સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી YouTube channel Yuva Upanishad Foundation Online અને પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યુવા ઉપનિષદ પરિવારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના આ લેક્ચરમાં, વિડીયોમાં આપણે gpsc દ્વારા આયોજિત એસીએફ અને આરએફઓ પહેલી જૂન બે હજાર ને પચીસના રોજ જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ એમાં બંધારણના પ્રશ્ન પૂછાયા. તો બંધારણના પ્રશ્ન આપણી યુવા ઉપનિષદની પબ્લિકેશનની જે બુક છે, ક્લાસ વન ટુ માટેની બુક છે, વર્ગ ત્રણ માટેની બુક છે અને એનસીઆરટી જીસીઈઆરટી આધારિત બુક છે. તો ત્રણ બુક્સમાંથી કેટલા પ્રશ્ન પૂછાયા જેનાથી વિદ્યાર્થીઓને યુવા ઉપનિષદના પુસ્તકો ઉપર ટ્રસ્ટ આવે અને વિદ્યાર્થીઓને આવનારી કોઈ એક્ઝામ છે એમાં સુંદર રીતે તૈયારી કરે અને પોતાનો એક સરકારી ક્ષેત્રમાં જવાના જે સ્વપ્ન છે એને સિદ્ધ કરે તે માટે એક આ પ્રયાસ હોય છે. તો મિત્રો જોઈએ, કુલ આપણે ત્યાં પેપર સિરીઝ બી અને પેપર સિરીઝ એ માંથી તેતાલીસ પ્રશ્ન એ એસીએફ અને આરએફઓમાં હતા. એમાંથી ચાલીસ પ્રશ્ન, તેતાલીસમાંથી ચાલીસ પ્રશ્ન, એટલે તમે જોઈ શકો છો કે એની વેલ્યુ કેટલી હશે આ પુસ્તકની. એમાંથી આપણી જે વર્ગ એક અને બે નું પુસ્તક છે એમાં તેતાલીસમાંથી ઓગણચાલીસ પ્રશ્ન પૂછાયા. પછી વર્ગ ત્રણનું પુસ્તક છે આપણા પોલિટીનું, એમાં તેતાલીસમાંથી સાડત્રીસ પ્રશ્ન પૂછાયા અને એનસીઆરટી જીસીઈઆરટી આધારિત પુસ્તક છે આપણે, એમાંથી તેતાલીસમાંથી ત્રીસ પ્રશ્ન પૂછાયા. તો કેવા પ્રશ્ન પૂછાયા, કયા પેજ ઉપર હતા, એનું પ્રૂફ સાથે અહીંયા આપણે લાવીએ છીએ. માત્ર હવામાં વાતો નથી કરતા. યુવા ઉપનિષદના જેટલા પુસ્તકો, જેટલી એક્ઝામ ગઈ છે, આવે છે, ભવિષ્યમાં આવશે, તો એક ચોક્કસ એક પ્રૂફ સાથે અમે લઈને આવીએ છીએ કે ભાઈ અમારું આ પુસ્તક એટલા નંબરના પેજ ઉપર આ પ્રશ્ન આ હતો અને એમાંથી આવા પ્રશ્ન પૂછાયા. સાથે હવે યુવા ઉપનિષદ એપ્લિકેશનમાં સુંદર મજાનો અત્યારે રેવન્યુ તલાટી માટેનો કોર્સ ચાલી રહ્યો છે ઓનલાઈન. થોડાક સમયમાં આપણે સીસીની પણ બેચ ઓનલાઈન ચાલુ કરવાના છીએ. GPSC ક્લાસ વન ટુ માટે પણ આપણે ઓનલાઈન બેન્ચીસ હોય છે.
તો મિત્રો, એ જોઈ શકો છો કે અહીંયા ક્વેશ્ચન સિરીઝ આપણી બી બી સિરીઝની ક્વેશ્ચન સિરીઝ છે. એમાંથી ભારતીય બંધારણના પુસ્તક, વર્ગ ત્રણનું પુસ્તક અને એનસીઆરટી જીસીઈઆરટી, એટલે કે ઓગણચાલીસમો પ્રશ્ન છે એ અગિયાર પોઈન્ટ ત્રણ નંબરના ચેપ્ટરમાં છે, વર્ગ ત્રણની પુસ્તકમાં એકસો તોતેર નંબરના પેજ પર છે. પછી એનસી જીસી આધારિત પુસ્તકમાં બસો ને બાવીસ નંબરના પેજ ઉપર છે. એવી રીતે અડતાલીસ નંબરનો પ્રશ્ન છે એ પાંત્રીસ પોઈન્ટ વીસમાં, વર્ગ ત્રણની બુક્સમાં બસો પચાસ નંબરના પેજ પર અને એનસીજીસીના પુસ્તકમાં બસો ને છન્નુંમાં. એ રીતે આખું એક કોષ્ટક તમારી સામે આપી દેવામાં આવ્યું છે. આ ઓલરેડી ક્લાસ વન ટુ માટેની એક બેસ્ટ બુક્સ અમારી પોલિટીની છે. એમેઝોન ઉપર ઘણા બધા સારા રેન્ક મળેલા છે ભૂતકાળમાં. તો પેલો પ્રશ્ન આપણે જોઈએ કે ભાઈ, નવમી અનુસૂચિનો પરિચય અમુક કાયદાઓને ન્યાયિક તપાસથી બચાવવા માટે કરવામાં આવ્યો હતો. આ પગલાનો મુખ્ય ઉદ્દેશ શું હતો? નવમી અનુસૂચિની વાત કરવામાં આવે છે, તો એનો પ્રશ્નનો જવાબ છે જમીન સુધારણા કાયદાઓનું રક્ષણ કરવા માટે. તો એ જોઈ શકો છો કે ભારતીય બંધારણ વર્ગ વન ટુ માટેની પુસ્તકમાં એ છઠ્ઠી આવૃત્તિમાં પેજ નંબર અગિયાર પોઈન્ટ ત્રણમાં, તો અહીંયા તમે જોઈ, ભૂમિ સુધારણા માટે નવમી અનુસૂચિનો સમાવેશ કરવામાં આવ્યો. તે અંતર્ગત નવમી અનુસૂચિમાં સામેલ કોઈ પણ વિષયની ન્યાયાલય દ્વારા ન્યાયિક સમીક્ષા કરવામાં આવશે નહીં. અહીંયા સ્પષ્ટ આપણે લખવામાં આવેલું છે, જેના આધારે તમે પ્રશ્ન સમજી શકો. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, એનસીઆરટી જીસીઈઆરટી આધારિત પુસ્તક છે, એમાં પણ આપવામાં આવેલું છે આ. પછી ચાલીસમો પ્રશ્ન છે મિત્રો, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અધિનિયમ બે હજાર દસ હેઠળ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો સ્થાપનાનો મુખ્ય હેતુ શું હતો? તો ભાઈ, આપણા ત્યાં એનજીટી છે, તો ઝડપી પર્યાવરણ ન્યાય માટે એક વિશિષ્ટ મંચ પ્રદાન કરવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ક્લાસ વન ટુ ની બુક્સની અંદર એનજીટી એ પર્યાવરણીય મુદ્દાઓના પડતર કેસોના ઝડપી નિકાલ માટે રચવામાં આવેલી એક ખાસ ફાસ્ટ ટ્રેક કોર્ટ છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનું ભારણ ઘટાડવા માટે સંલગ્ન કેસોનો ઝડપી નિકાલ કરે છે. અહીંયા પણ સ્પષ્ટ રીતે એનો સમાવેશ કરવામાં આવેલો છે. તો અહીંયા વર્ગ ત્રણની બુક્સની અંદર પણ ટ્રિબ્યુનલની એનજીટીની વાત કરવામાં આવેલી છે. એનજીએસસી જીસીઆરટીની બુક્સમાં પણ આ જ પ્રશ્નનો સમાવેશ કરવામાં આવેલો છે. આ વર્ગ ત્રણનું પુસ્તક છે, તમે જોઈ શકો છો. આ અમારું આ એનું મેઇન પેજ છે. ઘણી બધી વિશેષતા છે. એમેઝોન ઉપર ઘણા બધા સારા રેન્ક મળેલા છે. એકતાલીસમો પ્રશ્ન હતો, ભારતીય કાયદા પંચ સરકાર માટે એક સલાહકારી સંસ્થા તરીકે કાર્ય કરે છે. નીચેનામાંથી કયું વિધાન નિવેદન તેની મર્યાદાઓને સ્પષ્ટ રીતે રજૂ કરે છે? તો કાયદા પંચ છે, તો એક પ્રકારની સંસ્થા.
જેને આપણે એક્ઝિક્યુટિવ બોડી કહીએ છીએ. કાયદા પંચ ફક્ત ભલામણ કરી શકે છે, પરંતુ કાયદાનો મુસદ્દો તૈયાર કરી શકતું નથી અથવા તેને ઘડી શકતું નથી, કારણ કે કાયદો ઘડવાનું કામ આપણા દેશમાં સંસદ પાસે છે. તો એ જોઈ શકો છો કે અહીંયા વર્તમાન કાયદાઓ કેન્દ્ર સરકાર અહેવાલ આપે છે, બિનજરૂરી કાયદાઓની ઓળખ કરે છે વર્તમાન તપાસ કરવા માટે. પછી કેન્દ્રીય કાયદાઓને મહત્વ છે, જેમાં રહેલી ખામીઓને સુધારવા માટે આ વન ટુ ના પુસ્તકમાં છે, આ વર્ગ ત્રણના પુસ્તકમાં એનો સમાવેશ કરવામાં આવેલો છે. આ એનસીઈઆરટી જીસીઈઆરટી આધારિત પુસ્તક છે આપણું. બંધારણીય બેતાલીસમો પ્રશ્ન, બંધારણીય સત્તા હોવા છતાં પક્ષાંતર વિરોધી કાયદા હેઠળ લોકસભાના અધ્યક્ષની સત્તા પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. નીચેનામાંથી કયું આ મુદ્દા મુદ્દાનું યોગ્ય રીતે વિશ્લેષણ કરે છે? હવે બંધારણીય સત્તા હોવા છતાં અધ્યક્ષના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારી શકાય છે મિત્રો. તો પક્ષપલટા વિરોધી કાનૂન અંતર્ગત આખરી નિર્ણય ગૃહના અધ્યક્ષ લેતા હોય છે, પરંતુ એનો નિર્ણય આખરી ગણાશે નહીં. તો એના માટે અહીંયા કિહોતો હોહોલન કેસ છે ઓગણીસો ત્રાણું નો, કિહોતો હોલોહોન કેસ છે. એ કેસમાં નક્કી કરવામાં આવ્યું કે ભાઈ અધ્યક્ષ દ્વારા પક્ષપલટા વિરોધી કાનૂન અંતર્ગત લેવામાં આવેલા નિર્ણય આખરી ગણાશે નહીં, એની અદાલત દ્વારા સમીક્ષા થઈ શકશે. એવું કિહોતો હોલોહોન કેસ આધારિત કરવામાં આવેલું છે. વન ટુ ની બુક્સમાં પણ છે, વર્ગ ત્રણની બુક્સમાં પણ મિત્રો અહીંયા આપી દેવામાં આવ્યું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો. તો વન ટુ માં તો છે જ મિત્રો, વર્ગ ત્રણની બુક્સ એટલે એમની અંદર પણ છે. પછી તમે જોઈ શકો છો તેતાલીસમો પ્રશ્ન, ભારતના એટર્ની જનરલનું અનન્ય સ્થાન તેની બેવડી ભૂમિકામાં રહેલું છે. નીચેનામાંથી કયું તેના બંધારણીય કાર્યના સૂક્ષ્મ અર્થઘટનને પ્રતિબિંબિત કરે છે? તો આ ચાર ઓપ્શનમાંથી આપણો સાચો ઓપ્શન છે કે એટર્ની જનરલ સંઘવર્તી કોર્ટમાં હાજર થાય છે અને સરકારી કર્મચારીઓને લગતા પડતર કર્મચારીઓને લાગુ પડતા પ્રતિબંધોથી મુક્ત છે. તો અહીં જોઈ શકો છો કે ભાઈ આપણા દેશમાં એટર્ની જનરલ ભારત સરકારના એ કાયદાકીય અધિકારી કે સલાહકાર તરીકે ઓળખવામાં આવે છે, એની પણ અહીંયા જોગવાઈ કરવામાં આવેલી છે. તો છોતેર નંબરની આર્ટિકલ્સમાં છે. પછી આપણે ત્યાં વર્ગ ત્રણની બુક્સમાં પણ એનો સમાવેશ છે, એનસીઈઆરટી જીસીઆરટીમાં પણ એનો સમાવેશ કરવામાં આવેલો છે. આગળનો પ્રશ્ન, જ્યારે બંધારણીય ન્યાયિક સ્વતંત્રતાઓ માટે જોગવાઈ કરે છે ત્યારે કઈ સંસ્થા સંસ્થાકીય પદ્ધતિ ઉચ્ચ ન્યાયાલયોની જવાબદારીને શ્રેષ્ઠ રીતે સુનિશ્ચિત કરે છે? તો મહાભિયોગની કાર્યવાહી અને આંતરિક પ્રક્રિયા દ્વારા ન્યાયિક આચરણનું નિરીક્ષણ કરવાનું છે ભાઈ.
તો કે ભાઈ આપણા દેશની અંદર ન્યાયિક પ્રક્રિયા છે, એ ન્યાયિક પ્રક્રિયાનું જે તપાસ કરવા માટે તો અદાલત અદાલત છે, ન્યાયતંત્ર છે, એના ઉપર કોઈ કેસ કરવામાં આવે અથવા તો મહાઅભિયોગની પ્રક્રિયા છે એ સાચી છે ખોટી છે એની ઉપર તપાસ કરે છે. તો એ તમે અદાલત દ્વારા બે આધારે સાબિતી વગેરે વગેરે આખી પ્રોસેસ તમારી સામે રજૂ કરી છે. તો આ રીતે દરેકે દરેક પ્રશ્નો મિત્રો, આ બીજા ન્યાયાધીશોનો આપણો કેસ છે જે કોલેજિયમ પદ્ધતિથી ઓળખવામાં આવે છે અને કોલેજિયમ પદ્ધતિથી આપણે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિમણૂક થાય છે, એ પણ અહીંયા આપી દેવામાં આવ્યું છે. કોલેજિયમ પદ્ધતિનો ઉલ્લેખ ભારતમાં ઓગણીસો ને ત્રાણુંના, જેને આપણે સેકન્ડ જજ કેસ તરીકે ઓળખીએ છીએ, એ પણ અહીંયા તમારી સામે આપવામાં આવ્યો છે. આવા દરેકે દરેક પ્રશ્ન એનસીઈઆરટી જીસીઈઆરટી આધારિત આપણા પ્રશ્નો અહીંયા છે. પછી આ પ્રશ્નની વાત કરીએ, નીચેના કયા સત્તાધિકારીઓની મંજૂરી વિના સંસદમાં નાણાકીય બિલ રજૂ કરી શકાતું નથી? રાષ્ટ્રપતિ. ઈઝી પ્રશ્ન છે કે ભાઈ રાષ્ટ્રપતિની મંજૂરીથી જ. તો અહીંયા આખી આખું તમે જોઈ શકો છો, રાષ્ટ્રપતિની ભલામણ હશે તો જ નાણાં બિલ છે, મની બિલ છે એ ગૃહમાં રજૂ કરી શકાય છે. તો દરેકે દરેક શિક્ષણ એ કઈ યાદીનો વિષય છે? તો ભાઈ શિક્ષણ એ રાજ્ય યાદીનો વિષય છે? તો કે ના, શિક્ષણ એ સંયુક્ત યાદીનો વિષય છે. તો આખી આખું અને શિક્ષણની જોગવાઈ બંધારણના ભાગ નંબર ત્રણમાં છે. બહુ સાચી વાત છે. તો શિક્ષણની જોગવાઈ બંધારણના ભાગ નંબર ત્રણમાં છે. પછી શિક્ષણનો વિષય આમાં છે, તો અહીંયા આખું લિસ્ટ તમને તમારી સામે આપવામાં આવ્યું છે. અહીંયા સંયુક્ત યાદીમાં શિક્ષણ છે એનું લિસ્ટ તમને આપવામાં આવ્યું છે, બરાબર છે. તો દરેકે દરેક પુસ્તકની અંદર આપણા વર્ગ ત્રણની પુસ્તકની અંદર અહીંયા ઝોનલ કાઉન્સિલિંગની વાત કરવામાં આવી છે. ઝોનલ કાઉન્સિલિંગ કાઉન્સિલિંગ જે છે, ક્ષેત્રીય પરિષદો એ દરેક રાજ્યના વિકાસ માટે કામ કરે છે. તો દરેકે દરેક પ્રશ્ન તમારી સામે છે. ઘટનાક્રમ યોગ્ય રીતે દર્શાવવાનો છે, કઈ ઘટના પહેલા બની હતી. અહીંયા આંધ્રપ્રદેશ એક રાજ્ય બન્યું, ગુજરાત અલગ રાજ્ય બન્યું, રાજ્ય પુનર્ગઠન આયોગ બન્યું, હરિયાણા એક અલગ રાજ્ય બન્યું. તો દરેકે દરેક વિગતો આપવામાં. જો અહીંયા ઓગણીસો ને ત્રેપનમાં આંધ્રપ્રદેશ ભારતનું પહેલું ભાષાના આધારે રાજ્ય બને છે. પછી ફઝલ અલી આયોગ નાઇન્ટીન ફિફ્ટી થ્રીમાં આવે છે, બરાબર છે. પછી નાઇન્ટીન સિક્સટી સિક્સમાં એ પેપ્સુમાંથી પંજાબ અને હરિયાણા છૂટું પડે હરિયાણા છૂટું પડે છે. દરેકે દરેક વસ્તુ તમને અહીં આપવામાં આવેલી છે. તો બીજું તમારે શું જોઈએ છે? માત્ર આપણને પરીક્ષામાં શું પૂછાય અને એના સોર્સિસ શું છે. પેલા વર્ષો પહેલા આપણે અલગ અલગ પુસ્તકો વાંચતા, હિન્દીના પુસ્તકો, અંગ્રેજીના પુસ્તકો. હવે યુવા ઉપનિષદ એ તમારી સામે શ્રેષ્ઠ પુસ્તકો લાવી રહી છે.
અમે નથી કહેતા, પણ આ તમે સાબિતી કહી છે અને સફળ થયેલા વિદ્યાર્થીઓના મોઢે પણ તમે સાંભળશો કે ભાઈ સફળતા માટેનું એકમાત્ર રાજ શું? તો કહે છે કે યુવા ઉપનિષદ પબ્લિકેશનના પુસ્તકો. ઘણા બધા સોર્સિસ હોય છે સફળતા માટેના, ઘણા બધા હોય છે. એમાંનું એક પણ પાસું હોય છે કે સારા પુસ્તકો, અને સારા પુસ્તકો ક્યાંથી મેળવવા? તો યુવા ઉપનિષદ પબ્લિકેશનમાંથી. એમેઝોન ઉપર અવેલેબલ છે, ફ્લિપકાર્ટ ઉપર અવેલેબલ છે, પછી અમારી તમારા નજીકની અંદર આવેલા બુક સ્ટોર ઉપર અવેલેબલ છે. તો દરેક જગ્યાએથી આ તમને બુક્સ મળી શકશે અને અમારી બ્રાન્ચ ઉપર તમે પણ આ પુસ્તક મળી શકશે. આર્ટિકલ્સ નંબર ઓગણીસ છે. તો ઓગણીસ છે કે ભાઈ નાગરિકોને નીચેના અધિકારો પ્રાપ્ત કરે છે, જો કે ઓગણીસમાં નીચેનામાંથી શાનો સમાવેશ થતો નથી. તો જાહેર રોજગારીમાં લોકોને સમાન તક, તો એનો સમાવેશ નહીં થાય. જાહેર રોજગારીમાં સમાન તકની વાત આર્ટિકલ્સ નંબર સોળમાં કરવામાં આવેલી છે, બરાબર છે. તો દરેકે દરેક વસ્તુનો સમાવેશ છે. પછી આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતી માટેની વાત છે. તો હવે આંતરરાષ્ટ્રીય શાંતિ સુરક્ષા રાષ્ટ્ર વચ્ચે, તો અનુચ્છેદ નંબર એકાવનમાં એની વાત કરવામાં આવી, તમે જોઈ શકો છો. આંતરરાષ્ટ્રીય સલામ શાંતિ સલામતી માટે ડીપીએસપી ના સિદ્ધાંતમાં બરાબર લખ્યું, જો આખું લખ્યું છે, રાષ્ટ્ર વચ્ચે ન્યાયિક અને માનવપૂર્ણ સંબંધો જાહેર માટે, પછી સંગઠિત પ્રજાઓના બધી બધી વસ્તુ બેઠે બેઠું છે. તમે જોવો સાહેબ, અહીંયા બેઠે બેઠી વસ્તુ આ જ પ્રશ્નમાં સીધી સીધી વસ્તુ તમને આપી દેવામાં આવેલી છે. પછી મિલકતનો અધિકાર કયા સુધારાથી રદ કરવામાં આવ્યો? તો આપણે ખ્યાલ છે કે ચુમ્માલીસમાં સુધારાથી. તો સ્પષ્ટ તમારી સામે છે ચુમ્માલીસમો સુધારો. ઈજી પ્રશ્ન છે, બધે ચોપડીમાં હોય, માત્ર અમારી ચોપડીમાં હોય એવું નથી, બધી ચોપડીમાં હોય જ. પણ અમુક પ્રશ્ન એ માત્ર યુવામાંથી જ મળશે, એ પણ તમને કહી દઉં. ભારતના રાજ્યના પુનર્ગઠન વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. ઓગણીસો સાઠમાં મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્ય, સાચી વાત છે. સિક્સટી સિક્સમાં પંજાબ હરિયાણા અને બે હજાર ચૌદમાં ઓગણત્રીસમું રાજ્ય તેલંગાણા અમલમાં આવ્યું, એ પણ સાચી વાત છે. હવે તો અઠ્યાવીસ રાજ્ય છે. બે હજાર ઓગણીસમાં કાશ્મીરના બે ભાગલા પડી ગયા, પણ એ વખતે સાચું હતું વિધાન. તો અહીં જોઈ શકો, બરાબર છે. પછી અહીં તમે જુઓ, તેલંગાણા એ ભારતનું ઓગણત્રીસમું રાજ્ય. તો આ રીતે મિત્રો બધા જ પ્રશ્ન. સુરક્ષા કેબિનેટ સમિતિ શું છે, આખી કેબિનેટ સમિતિ કે કહેવાય, એ દરેકે દરેક વસ્તુ આપી દેવામાં આવેલી છે મિત્રો તમારી સામે. પછી National N I A, National Investigation Agency શું કરે છે? તો આતંકવાદીઓની તપાસ કરતી સંસ્થા છે, બરાબર. દેશમાં આંતરિક સ્તરે તપાસ કરતી સંસ્થા છે. દરેકે દરેક વસ્તુ તમારી સામે છે. પછી બંધારણ સભા, નીચેનામાંથી કોઈ વિધાન સાચું નથી. તો અહીં સિમ્પલ વસ્તુ, બી આર આંબેડકર સાહેબે ઉદ્દેશ ઠરાવ રજૂ કર્યો. તો ઉદ્દેશ ઠરાવ કોણે રજૂ કર્યો છે? તો ઉદ્દેશ ઠરાવ છે એ આપણા જવાહરલાલ નહેરુ દ્વારા એને રજૂ કરવામાં આવ્યો.
ચાલો, તો આ રીતે આપણા પ્રશ્નો છે. ભારતના બંધારણ નાણાકીય કટોકટી અંગે, તો નાણાકીય કટોકટી ત્રણસો સાહીઠમાં છે. નાણાકીય કટોકટીની સ્થિતિમાં રાજ્ય વિધાનસભા દ્વારા પસાર થતા બધા જ બિલો રાષ્ટ્રપતિ માટે રાખવા પડે. બહુ સાચી વાત છે. જોઈ શકો છો, અહીં નાણાકીય કટોકટીની જોગવાઈ અનુચ્છેદ નંબર ત્રણસો સાહીઠમાં છે. અહીંયા લખ્યું છે કે ત્રણસો સાઠ ચાર અનુસાર રાષ્ટ્રપતિ રાજ્યના વિધાનમંડળ દ્વારા પસાર કરેલા નાણાકીય ખરડાઓની પોતાની વિચારણા માટે રાખવા માટેની જોગવાઈ કરવામાં આવેલી છે. બોલો, આવું પણ આપે લખી દીધું છે, બરાબર છે? એટલે તમને કોઈ જાતની તકલીફ પડે નહીં. તમને એક પ્રકારની ડીશ આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટ નીચેનામાંથી કયા કેસમાં બંધારણમાં સુધારા કરવાની સંસદની સત્તાને મર્યાદિત કરે છે? ગોળકનાથ કેસ નાઇન્ટીન સિક્સટી સેવનમાં આવે છે કે ભાઈ, બંધારણમાં તમે સુધારા વધારા કરી શકો નહીં, મર્યાદિત કરે છે. પછી આ બધા પ્રશ્નો તમારી સામે છે. બંધારણની પ્રસ્તાવના મૂળ ને દર્શાવે છે જ્યારે બંધારણ તેની સત્તા મેળવે છે. પ્રસ્તાવનામાં દાવો કરવામાં આવ્યો છે કે બંધારણ હેઠળની તમામ સત્તાનું મૂળ સંસદ છે. ખોટું છે. તમામ સત્તાનું મૂળ શું છે? ભારતના લોકો છે. અમુકમાં લખ્યું છે. પેલું વિધાન સાચું છે, બીજું વિધાન કેવું છે? ખોટું છે. ધર્મનિરપેક્ષતા બાબતે આપણે ત્યાં બિન સાંપ્રદાયિકતાની વાત કરવામાં આવી તો બેતાલીસમાં સુધારાથી, અહીંયા ચુમ્માલીસમો સુધારો નહીં આવે, બેતાલીસમાં સુધારાથી એડ કરવામાં આવ્યું બિન સાંપ્રદાયિકતા. ઓકે મિત્રો, તો મંત્રીમંડળની જવાબદારી, તો મંત્રીમંડળ સામૂહિક રીતે લોકસભા પ્રત્યે જવાબદાર છે. અહીં આખી આખી વસ્તુ લખી જો. યસ, મંત્રીમંડળ દર પખવાડિયામાં ઓછામાં ઓછી, આવો પ્રશ્ન તમને ક્યાંય નહીં મળે, માત્ર યુવામાંથી મળશે. પખવાડિયું એટલે પંદર દિવસ. મંત્રીમંડળ ઓછામાં ઓછા પંદર દિવસે નહીં પણ એક અઠવાડિયે મળે, અઠવાડિયે મળે. બાકી તો બધે વિધાન આવડે. એટલા માટે ક્યાં લખ્યું છે આવું? આવું તમે ક્યાં લખ્યું છે કે મંત્રીમંડળ છે છે એ અઠવાડિયે મળે? જો લખ્યું, મંત્રીમંડળ સામે તે અઠવાડિયામાં એકવાર મળે છે. આ કોઈ બુક્સમાં નહીં લખ્યું હોય. આ જ વસ્તુ છે યુવાની બુક્સની. હા, તમને ચાર ઓપ્સ ચાર વિધાન આવ્યો હોય ને એક વિધાન નું આવડે તો તો તમે જવાબ નહીં મેળવી શકો. એટલે દરેકે દરેક વિધાન તમારી સામે મળશે. ગ્રામ સભા એ ગામમાં રહેતા તમામ વ્યક્તિઓનું, ખોટી વાત છે. ગામમાં રહેતા તમામ વ્યક્તિઓને ગામની અંદર મતદાર યાદીમાં નોંધાયેલા હોય તેની વાત કરવામાં આવેલી છે, બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો આખી આખી બરાબર છે, દરેકે દરેક વસ્તુ ગ્રામ પંચાયત મતદાર યાદીઓમાં નોંધાયેલા વ્યક્તિઓનો સમૂહ છે. પછી બારમી અનુસૂચિમાં કેટલા કેટલા વિષયો આપવા છે, ચારે ચાર વિષયોનું આખું લિસ્ટ તમારી સામે છે.
પછી લોકસભાનું સત્ર એટલે કે કોઈ પણ સત્ર વર્ષમાં ઓછામાં ઓછા બે વાર મળે, એ તો ઈઝી પ્રશ્ન છે, એમાં કઈ એટલું બધું કઈ ખાસ છે નહીં. સમવાયતંત્રી માળખું, ભારતમાં એક તંત્રાત્મક વ્યવસ્થા પણ જો આપણે ત્યાં જોવા મળે છે, એ લખ્યું છે કે સમવાયતંત્રી હોવા છતાં ભારત એક તંત્રી વ્યવસ્થાનો પણ દેશ બને છે. વિનીત નારાયણ વિરુદ્ધ યુનિયન ઓફ ઇન્ડિયા કેસમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાથી શું પરિણામ આવ્યું? તો સીબીઆઈ ડિરેક્ટર માટે વધુ સ્વાયત્તતા અને નિશ્ચિતતા કાર્ય જો લખ્યું છે વિનીત ઓફ ઇન્ડિયા, તો સીબીઆઈના ડાયરેક્ટર છે એના માટે એક સ્વાયત્તતા અને ચોક્કસ કાર્યકાળ હોવો જોઈએ. પછી રાજ્યપાલની સત્તા બાબતે તો એકસો ત્રેસઠ હેઠળ રાજ્યપાલની વિવેકાધીન સત્તા દ્વારા સંચાલન થાય છે, એ આખી આખી વસ્તુ અહીંયા આપવામાં આવેલી છે. સીએજીની વાત કરવામાં આવેલી છે. તો આ રીતે મિત્રો આપણા બધા જ પ્રશ્નો યુવા ઉપનિષદની પુસ્તકમાં તમને આપવામાં આવેલા છે. અને આ પુસ્તકમાં પંચાયતી રાજના પ્રશ્ન, સામાજિક ઓડિટ શું છે, દરેકે દરેક આ પ્રશ્ન આપણી બુક્સમાં છે, યુવા ઉપનિષદની બુક્સમાં તમને જોવા મળશે. સુપ્રીમ કોર્ટનું અર્થઘટનના પ્રશ્નો છે. તો આ રીતે યુવા ઉપનિષદના પુસ્તકમાં જે એસીએફ અને આરએફઓની જે એક્ઝામ ગઈ, તો એના આધારે યુવા ઉપનિષદ પબ્લિકેશનના પુસ્તકો માંથી મોટા પ્રશ્ન પૂછાયા અને ભવિષ્યમાં અને ભૂતકાળમાં પણ, માત્ર એક પરીક્ષા નહીં, આપણે યુપીએસસી નું પણ આપણે તારણ આપેલું છે મિત્રો. આપણા ટેલિગ્રામ, આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે જોશો કે હમણાં જ બે હજાર ને પચીસની જે સિવિલ સર્વિસ પ્રિલિમ પરીક્ષા ગઈ, તો એના પણ સોલ્યુશન. તો ભાઈ યુપીએસસી લેવલના જો પ્રશ્ન જો આપણી બુક્સમાંથી પડતા હોય, એટલે દસમાંથી કે પચીસમાંથી દસ નહીં, પચીસમાંથી બાવીસ, ત્રેવીસ, ચોવીસ ની વાત કરું છું, પચીસમાંથી દસ તો આખા મલકમાં હોય. તો એના માટે gpsc કે વર્ગ ત્રણની પરીક્ષામાં તો પૂછાય જ છે, એમેઝોન ઉપર રેન્ક મળે છે, પરીક્ષામાંથી આપણા પુસ્તકમાંથી પ્રશ્ન પૂછાય છે. તો બીજું શું જોઈએ તમારે? સુંદર મજાની છપ્પન ભાતની ડીશ અમે તૈયાર કરીને આપીએ છીએ, ખાવાનું તમારે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યુવા ઉપનિષદ પબ્લિકેશન એપ્લિકેશન અને ફાઉન્ડેશન વતી જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એને બેસ્ટ ઓફ લક. તૈયારી કરો. બે હજાર પચીસનું વર્ષ એ ઘણી બધી પરીક્ષા માટેનું વર્ષ છે. ફરીથી નવા વિષય સાથે મળશું. વંદે માતરમ, ભારત માતા કી જય.